અંકલેશ્વરના ટાંકી ફળિયાના સરકાર ગ્રુપ દ્વારા હાલમાં મોક્ષનગરી કાશી દર્શનની થીમ ઉભી કરી કાશીની વિવિધ કૃતિઓ દર્શાવવામાં આવી છે કાશી દર્શન માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારમાં આવેલ ટાંકી ફળિયાના સરકાર ગ્રુપ દ્વારા ગણપતિ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે સરકાર ગ્રુપના આયોજકો દ્વારા દર વર્ષે અલગ અલગ થીમ સાથે ગણપતિ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે ગત વર્ષે રામસેતુની થીમ બનાવી હતી આ વર્ષે ગણેશ ઉત્સવમાં એક અનોખી થીમ તૈયાર કરી છે શ્રીજીની સ્થાપના સાથે શ્રદ્ધાળુઓ કાશી દર્શન કરી શકે તે માટે મોક્ષ નગરી કાશી દર્શનની થીમ રજૂ કરી છે જેમાં ગંગા ઘાટ ગંગા આરતી સ્મશાન ભૂમિ અને ગણપતિજી મહાદેવ પર ગંગાજળનો અભિષેક સહિતની થીમ દર્શાવવામાં આવી છે ત્યારે મોક્ષ નગરી કાશી દર્શન માટે મોટી સંખ્યામાં નગરજનો ઉમટી પડે છે અને શ્રીજીને પાણીના અભિષેક સાથે દર્શન કરી ધન્યતા અનુભવે છે મારું નામ છે નિતિન છે સરકાર ગ્રુપ તાકી તાકી પડ્યું સરકાર ગ્રુપ દ્વારા આવતા વર્ષની જેમ રામ સેતુ આ વર્ષે બી મોક્ષ નગરી કાશીની થીમ લઈને આવી છે એમાં ગંગા આરતી ગણેશજીની મૂર્તિને ગંગાજલ અર્પિત કરે એમાં ભરૂચ જિલ્લાની અંકલેશ્વર જિલ્લાની સ્ટેશન પ્રેમી જનતાને ફરિયાદ સ્થિત સરકાર ગ્રુપ દ્વારા જે ગયા વર્ષે જે રીતની થીમ બનાવવામાં આવી હતી ત્યારબાદ આજ રો આ વર્ષે કાશી વિશ્વનાથની થીમ લઈને આવ્યા છે એ બહુ સરસ છે આ થીમના અંદર ઘણી ઘણી બધી એવી જગ્યાઓ છે જેવી કે અંદસાન છે પ્લસ શિવલિંગના ઉપર ચળ ચડાવવાનું છે અને ત્યારબાદ એવી ઘણી બધી અંદર એક્ટિવિટીઝ અંદર છે આપણા કાશી કાશી વિશ્વનાથને લગતી તો દરેક વ્યક્તિની અંદર એવું પબ્લિકને એવું થાય કે અહીંયા દર્શન કરવા જરૂર પધારો